નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. આજના વિડીયોમાં વાત કરીશું Cycle Sahay Yojana વિશે, જે યોજના અંતર્ગત શ્રમિકોને સાયકલ ખરીદી કરવી હોય તો પંદરસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ કોને મળશે, યોજનાના ફોર્મ કયા ભરવા, યોજનાના નિયમો અને શરતો શું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. સાયકલ સહાય યોજનાનું હેતુ. સાયકલ સહાય યોજનાનો મુખ્ય હેતુ સંગઠિત ક્ષેત્રે ફરજ બજાવતા શ્રમયોગી પોતાના નિવાસ સ્થાનથી ફરજના સ્થળે આવવા જવા માટેની સુવિધા મળી રહે તે હેતુથી સાયકલ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. સાયકલ સહાય યોજનાના નિયમો અને શરતો. શ્રમયોગી છેલ્લા એક વર્ષથી નોકરી કરતા હોવા જોઈએ. સાયકલ, બાયસિકલ ખરીદીનું પાકું બિલ હોવું જોઈએ. બિલમાં લાભાર્થીનું નામ, દુકાનદારનો જીએસટી નંબર હોવો જોઈએ. સાયકલ ચેસિસ નંબર હોવો જોઈએ. ચેસિસ બાવીસ ઇંચથી નીચેની હોવી જોઈએ નહીં. અધૂરી વિગતવાળું બિલ હશે તો સહાયની રકમ આપવામાં આવશે નહીં. નવી ખરીદ કરવામાં આવેલ સાયકલ ઉપર જ સહાય આપવામાં આવશે. સાયકલ ખરીદ બિલમાં દર્શાવેલ તારીખથી છ માસમાં અરજી કરવાની રહેશે. સાયકલ ખરીદી ઉપર સબસિડી પેટે રૂપિયા પંદરસોની સહાય આપવામાં આવશે. નોકરીના સમયગાળા દરમિયાન ફક્ત એક જ વખત આ યોજનાનો લાભ મેળવી શકશે. સહાય અન્વયે આખરી નિર્ણય વેલફેર કમિશનરશ્રીનો રહેશે. ન્યાય ક્ષેત્રે અમદાવાદ રહેશે. સાયકલ સહાય યોજનામાં મળવાપાત્ર સહાય. કામના સ્થળેથી મજૂરો માટે પરિવહનમાં સરળતા રહે તે માટે સાયકલ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર તરફથી રૂપિયા પંદરસો સાયકલ ખરીદવા સહાય આપવામાં આવે છે. સાયકલ સહાય માટેના જરૂરી ડોક્યુમેન્ટ. એક, તમારી નોકરી કરતી કંપની દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ. બે, સાયકલ ખરીદી બિલ. ત્રણ, તમારા શ્રમયોગીના આધાર કાર્ડની ફોટોકોપી. ચાર, પાછલા વર્ષમાં કંપનીના કાર્યાલય દ્વારા જારી કરાયેલ શ્રમકલ્યાણ ભંડોળની ચૂકવણીની રસીદ. યોજનાની અરજી કયા કરવી? સાયકલ સહાય યોજનાનો લાભ લેવા માટે અરજદારે સાયકલ ખરીદી કર્યાના છ મહિનાની અંદર Samman dot Gujarat dot G O V dot in portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. Thanks for watching video.